મિત્રો, નવું શીખું ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આ જુઓ, મશીનમાં સોય ભાંગી ગઈ છે, જો તૂટી ગઈ છે. જુઓ, આ સોય તૂટી ગઈ છે, જાડું કાપડ આવી ગયું એટલે તૂટી ગઈ છે. તો સોય કઈ રીતે બદલવી તે તમને હું શીખવાડીશ. તો સૌપ્રથમ મિત્રો, આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, મશીન બંધ કરી દેવાનું છે, બરાબર? ચાલુ મશીને કામ કરવાનું નથી મિત્રો. તો બંધ કરી દઈશું. હવે આ લાઇટ બંધ થઈ જશે થોડી વારમાં. હવે જો આ પેકેટ આપણે દુકાનેથી લાવ્યા છીએ, બરાબર?
દેખાડો.
જો આમાં માપે લખ્યું સોળ એવું બધું લખેલું છે. અત્યારે આપણે રનિંગમાં ચાલે એ આપણે લાવ્યા છીએ, આપણે નવી દુકાનેથી લાવ્યા છીએ. હવે અહીંયા સોય બટકી ભાંગી ગઈ છે, એ કઈ રીતે કાઢવાની? જો આ આ સ્ક્રૂ છે, જો આ તમને નીચે સ્ક્રૂ દેખાય, હા બોલ, એ બોલ આપણે ખોલી લેવાનો છે. એટલે આ જે સોય ભાંગી ગઈ ને આપણે એ નીચે પડી જશે. જુઓ, આ રીતે ખોલી લેવાનો છે. હવે આને આપણે ખેંચી લેવાનો છે. આ કટકો દેખાય, જુઓ આ કટકો નીકળી ગયો છે, નીકળી ગયો. હવે આપણે નવી સોય છે, જો આ નવી સોય છે આપણી પાસે, તો આ સોય આપણે કેમ ચડાવવાની તમને હું બતાવીશ. આની અંદર ખાંચો હોય સોયની અંદર, જો તમને દેખાય છે, જો તમને બતાવે નજીકથી બતાવો એટલે તમને દેખાય મિત્રો, તમને એમાં ખાંચો દેખાતો છે, કટિંગ અંદરના ભાગમાં કટિંગ દેખાય છે આખો સોયમાં, બરાબર? એ આ કટિંગ છે ને, અહીંયા જો આંગળી તમે રાખશો એટલે કટિંગ તમને દેખાય છે. જો અંદર આવું આ અંદરનો ખાંચો દેખાય ને સોયમાં દેખાતો છે, જો તમે નજીકથી જુઓ તો તમને ખાંચો દેખાય છે. એ બહારની સાઈડ રાખવાનો છે, બરાબર? અને જે આ વળાંક રેખો ભાગ છે, વળાંક રેખો એ અંદર રાખવાનો છે, બરાબર? આવો અંદર એટલે આ સાઈડ અને બહાર એટલે આ સાઈડ, બરાબર? હવે જો હું તમને બતાવું છું. હવે આ ચડાવી દીધી, પહેલાં ચડાવી દેવાની છે, પછી આપણે મેળવશું એને. હવે કટિંગવાળો ભાગ છે અંદર શીરાવાળો, એ આપણે બહાર રાખવાનો છે. જુઓ આમ તમે નક કરશો એટલે તમને દેખાશે કટિંગવાળો ભાગ. જુઓ મિત્રો, તમને દેખાતો છે કટિંગવાળો ભાગ દેખાય, કટ છે જો અંદર સોયની અંદર કટ છે, એ બહાર રાખવાની છે આપણે, અને વળાંક છે એ અંદર રાખવાનો છે, બરાબર? જુઓ કટ દેખાય તમને અંદર બેસી ગયેલી એવી, અને આવો નખથી મારશો એટલે તમને દેખાય છે વચ્ચે અંદર એક કટ હોય, જો આવી રીતે આવી, એ બહારની સાઈડ રાખવાનું છે, બરાબર? હવે આપણે ટાઈટ કરી દઈશું. હવે આપણે ટાઈટ કરી દીધું છે, આ રીતે ફૂલ ટાઈટ કરી દેવાનું છે. તો હવે આપણી સોય લાગી ગઈ છે. મશીન ચાલુ કરી અને એકવાર ચેક કરી લઈશું આપણે ધીરેથી આવી રીતે આ વ્હીલ આ વ્હીલ ફેરવી અને, બરાબર? તો આ રીતે કંઈ અટુ અટતી નથી ને ક્યાંય. જો આ રીતે જો રીતે અટતી હોય તો ફરીવાર સોયનું સેટિંગ કરવું પડે, તો અટતી નથી મિત્રો. જુઓ, ઓકે મિત્રો, તો આ રીતે સોય તમે ઘરે બેઠા લગાડી શકો છો મિત્રો.